છાંદોગ્ય ઉપનિષદ, પ્રથમ અધ્યાય, ખંડ 11નું ગહન અને વિસ્તૃત વિશ્લેષણ. શીર્ષક: ઉશસ્તિ ચાક્રાયણનો ઉપદેશ, પ્રાણ જ સર્વશ્રેષ્ઠ ઉદ્ગીથ અને સત્યનું મૂળ. પ્રસ્તાવના: સંકટમાંથી જ્ઞાન તરફ. છાંદોગ્ય ઉપનિષદનો ખંડ 10 જ્યાં સમાપ્ત થયો, ત્યાં મહર્ષિ ઉશસ્તિ ચાક્રાયણ ભૂખમરા અને આપદધર્મની કસોટીમાંથી પસાર થઈને ધર્મ અને પ્રાણ વચ્ચેનો સૂક્ષ્મ તફાવત સાબિત કરી ચૂક્યા હતા. હવે ખંડ 11માં તેમની આ આત્મિક શક્તિ અને વિવેક બુદ્ધિ તેમને એક નવા સ્તરે લઈ જાય છે. આ ખંડ ભૂખમરો દૂર થતાં જ જ્ઞાનના ભૂખમરાને દૂર કરવા પર કેન્દ્રિત છે અને ઉશસ્તિ પ્રાણવિદ્યાનું પરમ રહસ્ય જાહેર કરે છે. ખંડ 11નો ઉપદેશ મુખ્યત્વે યજ્ઞના ઋત્વિજો, યજ્ઞ કરનારા પુરોહિતોને આપવામાં આવેલો છે, જેઓ ઉદ્ગીથનું ગાન તો કરતા હતા, પરંતુ તેના મૂળભૂત તત્વ અને સાચા દેવતાને જાણતા નહોતા. ઉશસ્તિ તેમને ચેતવે છે કે જ્ઞાન વિના કરેલો ઉદ્ગીથ દોષપૂર્ણ છે. યજ્ઞ અને ઋત્વિજોનું અજ્ઞાન. ખંડ 11ની શરૂઆત કુરુદેશમાં યોજાયેલા એક યજ્ઞના પ્રસંગથી થાય છે. આ યજ્ઞમાં ત્રણ મુખ્ય ઋત્વિજો પુરોહિતો હતા. 1. પ્રસ્તોતા, જે યજ્ઞમાં પ્રસ્તોત્ર, પ્રારંભિક ગાન કરતા હતા. 2. ઉદ્ગાતા, જે યજ્ઞમાં ઉદ્ગીથ, મુખ્ય સામગાન કરતા હતા. 3. પ્રતિહર્તા, જે યજ્ઞમાં પ્રતિહાર, પૂરક ગાન કરતા હતા. આ ઋત્વિજો વિધિપૂર્વક યજ્ઞ કરી રહ્યા હતા, પરંતુ તેમને ખબર નહોતી કે તેઓ જે દેવતાના નામે ઉદ્ગીથનું ગાન કરી રહ્યા છે તે દેવતાનું સાચું સ્વરૂપ શું છે. 1. ઉશસ્તિનો પ્રવેશ અને પડકાર. ગરીબી અને આપત્તિમાંથી બહાર નીકળેલા ઉશસ્તિ ચાક્રાયણ આ યજ્ઞ સ્થળે પહોંચે છે. તેમની પાસે હવે શારીરિક બળ કરતાં પણ વધુ આત્મિક બળ અને સત્યનું જ્ઞાન છે. ઉશસ્તિ દરેક ઋત્વિજ પાસે જાય છે અને તેમને પડકારે છે. ઉશસ્તિ: હે પ્રસ્તોતા, જો તમે જે દેવતાનું પ્રસ્તોત્ર ગાન કરો છો તેને જાણ્યા વિના ગાન કરશો તો તમારું માથું પડી જશે. હે ઉદ્ગાતા, તમે જે દેવતાનું ઉદ્ગીત ગાન કરો છો તેને જાણ્યા વિના ગાન કરશો તો તમારું માથું પડી જશે. હે પ્રતિહર્તા, તમે જે દેવતાનું પ્રતિહાર ગાન કરો છો તેને જાણ્યા વિના ગાન કરશો તો તમારું માથું પડી જશે. ઉશસ્તિની આ ચેતવણી યજ્ઞ કરનારાઓને ભયભીત કરે છે. અહીં માથું પડી જવું એ માત્ર મૃત્યુનું નહીં, પણ આત્મજ્ઞાનના અભાવે જ્ઞાની પદવી ગુમાવવાનું પ્રતીક છે. આ પડકાર જ્ઞાનના મહત્વને સ્થાપિત કરે છે. વિધિ કરતા વિદ્યા, જ્ઞાન શ્રેષ્ઠ છે. 2. ઋત્વિજોનો સ્વીકાર અને આચાર્યની માગણી. ભયભીત થયેલા ઋત્વિજો ઉશસ્તિ પાસે જઈને પ્રાર્થના કરે છે. ઋત્વિજો: તમે જ અમને તે દેવતા વિશે શીખવો જેની અમે ઉપાસના કરીએ છીએ. ઉશસ્તિ સ્વીકારે છે, પરંતુ કહે છે કે તેઓ ભૂખથી પીડિત છે. તેઓ માગે છે કે યજ્ઞ માટે રાખવામાં આવેલી સંપત્તિ, અન્ન, ધનમાંથી તેમને યોગ્ય હિસ્સો આપવામાં આવે. ઋત્વિજો ઉશસ્તિને તે ધન આપે છે. આ પ્રસંગ ફરીથી દર્શાવે છે કે જ્ઞાન હંમેશા પ્રથમ આવે છે અને જ્ઞાનીનું સન્માન કરવું એ દરેક મનુષ્યનું ધાર્મિક કર્તવ્ય છે.
2. ઉશસ્તિનો ઉપદેશ, પ્રાણ વિદ્યાનું રહસ્ય. ઉશસ્તિ ચાક્રાયણ હવે ઋત્વિજોને ઉદ્ગીથના ત્રણેય ભાગો સાથે જોડાયેલા સાચા દેવતાનું જ્ઞાન આપે છે. આ દેવતા બીજું કોઈ નહીં પણ પ્રાણ છે. ઉશસ્તિ પ્રસ્તોતા, ઉદ્ગાતા અને પ્રતિહર્તાને અનુક્રમે તેમના ગાન સાથે જોડાયેલા દેવતા વિશે સમજાવે છે. 1. પ્રસ્તોતાનો દેવતા, પ્રાણ, મુખ્ય શ્વાસ. ઉશસ્તિ: હે પ્રસ્તોતા, તમે જે દેવતાનું પ્રસ્તોત્ર ગાન કરો છો તે પ્રાણ છે. વિશ્લેષણ: પ્રસ્તોત્ર એટલે પ્રારંભિક સ્તુતિ. જીવનનો પ્રારંભ શેનાથી થાય છે? પ્રાણ શ્વાસથી. પ્રાણ શરીરમાં પ્રારંભિક ગતિ આપે છે અને બધા કાર્યોની શરૂઆત કરે છે. પ્રાણ જ સૂર્યની જેમ જાગૃતિ અને કાર્યશક્તિ આપે છે. આ જ્ઞાન વિના પ્રસ્તોતાનું ગાન નિરર્થક છે. 2. ઉદ્ગાતાનો દેવતા, અપાન, નીચેની તરફનો શ્વાસ. ઉશસ્તિ: હે ઉદ્ગાતા, તમે જે દેવતાનું ઉદ્ગીથ ગાન કરો છો તે અપાન છે. વિશ્લેષણ: ઉદ્ગીથ એ મુખ્ય ગાન છે, જે સર્વને શાંતિ અને આનંદ આપનારો છે. અપાન વાયુ શરીરની અશુદ્ધિઓ અને ઉર્જાને નીચેની તરફ લઈ જઈને શરીરને શુદ્ધ કરે છે. શુદ્ધિકરણ પછી જ પરમાનંદ, ઉદ્ગીથનું ફળ પ્રાપ્ત થાય છે. જે રીતે પૃથ્વી સર્વને ધારણ કરે છે, તેમ અપાન શક્તિ શરીરને જમીન સાથે જોડે છે. 3. પ્રતિહર્તાનો દેવતા, વ્યાન, વ્યાપક શ્વાસ. ઉશસ્તિ: હે પ્રતિહર્તા, તમે જે દેવતાનું પ્રતિહાર ગાન કરો છો તે વ્યાન છે. વિશ્લેષણ: પ્રતિહાર એટલે પૂરક અથવા સમાપ્તિનો ભાગ. વ્યાન વાયુ એવો પ્રાણ છે જે આખા શરીરમાં વ્યાપેલો રહે છે અને પ્રાણ અપાનની વચ્ચે સંતુલન જાળવે છે. તે બે ક્રિયાઓ, શ્વાસ લેવો અને શ્વાસ છોડવોની વચ્ચેનું સંતુલન છે. આ જ રીતે વ્યાન એ અંતે સર્વત્ર શાંતિ અને વ્યાપકતા, બ્રહ્મના લક્ષણ લાવે છે. 3. ઉપદેશનું ગહન વિશ્લેષણ અને વેદાંતિક સંગમ. ઉશસ્તિનો આ ઉપદેશ માત્ર શારીરિક શ્વાસની ક્રિયા નથી, પરંતુ તે વેદાંતના ત્રણ મુખ્ય તત્વો સાથે પ્રાણને જોડે છે, જે સર્વોચ્ચ ઉપાસનાનું મૂળ છે. 1. પ્રાણ, મુખ્ય શ્વાસ અને સૂર્ય. યજ્ઞોમાં પ્રસ્તોત્ર અને સૂર્ય વચ્ચે ગહન સંબંધ છે. સૂર્ય સર્વને જાગૃત કરે છે અને જીવનનો પ્રારંભ કરે છે. ઉશસ્તિ કહે છે કે જે રીતે સૂર્ય જગતનો આધાર છે, તેમ પ્રાણ શરીરનો આધાર છે. આ પ્રાણવિદ્યા ઉપાસકને સૂર્ય જેવું તેજ અને જાગૃતિ આપે છે. 2. અપાન, નીચેનો વાયુ અને પૃથ્વી. અપાન શક્તિ નીચેની તરફ ગતિ કરે છે, જે પૃથ્વીની ધારણ શક્તિ અને સ્થિરતાનું પ્રતીક છે. અપાનનું જ્ઞાન ઉપાસકને સ્થિરતા, આધાર અને પવિત્રતા આપે છે, જે ઉદ્ગીથ સામગાનના પ્રવાહને જાળવી રાખવા માટે અનિવાર્ય છે. 3. વ્યાન, વ્યાપક પ્રાણ અને આકાશ, બ્રહ્મ. વ્યાન એ સર્વવ્યાપકતાનું તત્વ છે. પ્રાણ અને અપાનની ક્રિયાઓ જ્યાં મળે છે અને સંતુલિત થાય છે તે જ વ્યાન છે. આ વ્યાન આખા શરીરમાં અને આખા બ્રહ્માંડમાં વ્યાપેલા આકાશ, બ્રહ્મનું પ્રતીક છે. આ જ્ઞાન ઉપાસકને બ્રહ્મની સર્વવ્યાપકતા સાથે જોડી દે છે.
4. વિદ્યા અને અવિદ્યાનો તફાવત. ઉશસ્તિનો ઉપદેશ ભારપૂર્વક જણાવે છે કે માત્ર ક્રિયા, યજ્ઞ પૂરતી નથી, પરંતુ ક્રિયા પાછળનું જ્ઞાન, વિદ્યા મહત્વપૂર્ણ છે. અવિદ્યા, અજ્ઞાન: જો ઋત્વિજો પ્રાણના સાચા સ્વરૂપને જાણ્યા વિના ઉદ્ગીથનું ગાન કરે, તો તેમની ક્રિયા દોષપૂર્ણ બને છે અને યજ્ઞનું ફળ નાશ પામે છે. વિદ્યા, જ્ઞાન: પ્રાણને જાણીને તેને બ્રહ્મના સ્વરૂપ તરીકે સ્થાપિત કરીને ગાન કરવાથી યજ્ઞનું ફળ અમર બને છે અને ઉપાસકને સર્વોચ્ચ જ્ઞાન મળે છે. IV. તારણ: પ્રાણવિદ્યા જ પરમ ઉદ્ગીથ. ખંડ 11નો ઉપદેશ છાંદોગ્ય ઉપનિષદના સમગ્ર પ્રથમ અધ્યાયનો સાર છે. ઓમકાર એ પ્રાણનું પ્રતીક છે અને પ્રાણ એ બ્રહ્મનું પ્રથમ પ્રગટ સ્વરૂપ છે. ઉશસ્તિ ચાક્રાયણનો આ ઉપદેશ દર્શાવે છે કે જે વ્યક્તિ પોતાના શરીરના પ્રાણ, શ્વાસમાં જ પરમ તત્વને જુએ છે, તેને બાહ્ય યજ્ઞો કે ક્રિયાકાંડોની ભૂલભૂલામણીમાંથી મુક્તિ મળે છે. તે વ્યક્તિ સર્વશ્રેષ્ઠ બને છે, તેના જીવનમાં કોઈ દુઃખ કે ભૂખમરો આવતો નથી અને તે સંતુલન, શાંતિ તથા સર્વવ્યાપકતાનું જીવન જીવે છે. ઉશસ્તિ ચાક્રાયણનું આ આખ્યાન આપદ્ધર્મ, જ્ઞાનની શ્રેષ્ઠતા અને પ્રાણની ઉપાસના, આ ત્રણેય તત્વોનો એક અદ્ભુત સંગમ છે, જે વેદાંતના વિદ્યાર્થીઓ માટે પાયાનું જ્ઞાન પૂરું પાડે છે.